હા, શીખું તો મોટો મોટો થયો છે, હવે પાકું તો ખાવા આપવું છે. એટલે અરવિંદજી, એ અરવિંદજી,
હા, ઉજે આવો આવો.
કેમ ઊંઘી રહ્યા છો તે?
એ થોડું વાગ્યું છે થોડું.
કેમ હું વાગ્યું છે?
આ જતો તો ને ખરા ને, આ પેલો ગાયો હતી કે તે થઈને નીકળે ને ગાયને હતું તે ભેટું મેલ્યું.
ઓવા,
તમે જોવો તો
તે એવા તો સેવા જતા હતા તે ભેટું મેલ્યું.
આમાં હું તો રસ્તા રસ્તા હેડ્યો જતો તો બરોબર.
ઊંઘો ઊંઘો તો એ વાગ્યું હોય તો.
ના ના, રસ્તા રસ્તા હેડ્યો જતો તો અને મારા હાલું ગાય હતી તે હસવાનું મેલ્યું ભેટું મને તો તમે જોવો તો.
હા, તે વધારે વાગ્યું તો ના હોય તેડો દવાખાને લઈ જવું.
ઓ હાલું, ના ના હેડાતું નહીં, બીજું કોઈ નહીં.
એવું છે? બેઠો માર થઈ ગયો.
ઓવા બેઠો માર થઈ ગયો છે.
હા, આળો તડકો છે પડે જો કે.
એટલે ગરમી તો પડે જ છે કે તાણે.
હા, આ ચીકુ બીકુ પાક્યો છે કે નહીં પાક્યો?
શું કરો છો તે? શીખું તો પાક્યો છે ને.
તો હાલજો પાછા, એકલા એકલા નાખો.
ના ના, તમે તાર લઈ જજો કે અમે મને તો શું સળાય છે શીકુડી.
ઓવા પાછા, હા ઓવા પાછા ચીકુ હાલજો મને.
બે ત્રણ છોકરો લઈને આવજો હો.
કશો વાંધો નહીં, આવશું તે.
શીકુ તો બે હશે તો પાકી જવા તો થયો છે.
ચીકુ તો બરાબર છે, ત્યાં વાગ્યું છે તે તમારા હાડુને ફોન બંધ કર્યો તો?
ના ના, કોઈ નહીં ફોન તો કર્યો નહીં મી તો.
તે ફોન કરો તે ખબર લઈ જાય આઈન.
હા, અમે લાવજો તાણે ફોન કરું.
આમ તો ખાવાનું હોય તો નાઠો આવે છે તમારો હાડો, અને આવું હોય છે એટલે આવતો નહીં.
ઉભા રહો, ફોન લાગ્યો તો સર.
લાવો લાવો, હું કઉ છું લાવો.
લ્યો કેજો તો.
હેલો,
હા હા બોલો.
શું કરો છો?
ઊંઘી રહ્યો છું.
ઓળખો છો કે નહીં ઓળખતા?
હું તે ભાઈ તો નહીં બોલતા?
હા, ઓળખી તો જા હો.
ઓહો, તમારો વોઇસ તો કોણ ના ઓળખા?
આ તમારા હાડુને ગાયને વગાડ્યું છે,
ગાયને કાખલાય વગાડ્યું છે?
ગાયને વગાડ્યું છે, ખબર લઈ જજો આઈન.
હું મશ્કરીઓ કરો છો યાર.
અરે હાચી વાત છે, આ તો વાથાઈને હું નીકળ્યો તો કે એટલા તો ઊંઘી રહ્યા હતા તે પૂછ્યા હમાસાર, એટલે કી હાડું વગાડ્યું છે ગાયને.
હા, ના ના,
ઓવા તે ખબર કાઢવા આવજો પાછા,
હા તું તો આવવું પડશે યાર.
આબુ જ પડશે કે ખાવાનું હોય તો નાઠાવો છે ને ખબર કાઢવા નહીં આવો.
ના ના યાર, એવું કોઈ નહીં. મને તમે કીધું તે સારું કહેવાય, મને તો ફોન નહીં કર્યો.
એ તો ના કરે ફોન, આ તો મેં તો કીધું લાવો ફોન બોન કરાવીએ, અરવિંદજીને કીધું ફોન કરો.
ના ના, હારા હું આવું છું તાન.
એ હાલ
બધા તો બાજુ નહીં કે?
તઈ આવો તો ખરા, પછી દવાખાને લઈ જવા પડે તમારે.
હા, કશું વાંધો, ઉપાય લઈ જવા છે.
હા
સારું.
શું કીધું આવે છે?
આવું છે, બરાબર ના ઠપકો આલ્યો છે, હમણાં હાલ આવશે.
આ બાજુ હતા. હા, આ બાજુ આ બાજુ. આ મેં કીધું કોઈ ફોન કરવો નહીં પણ આ તો તમે પાછા વળી કહો કે ફોન કરીએ કે ના ના, એવું કોઈ એટલું બધું તો નહીં કોઈ.
ફોન છે ના કરાય તો હા ના વધી જાય તો પાછું ઉપાધ્યો હોય કેમ નહીં ને વળી આ તો બેઠા મારનું વાગ્યો, હૃદયનું વાગ્યો, કોઈ દબાઈ ગયું તો વળી ઉપર જતા રહો તો કે આમાં તો કહેવાય ના રે હાડું.
ના ના, એવું કોઈ થયું નહીં.
અને હમણાં હાલ હમણાં આવશે, તમે જોવો.
ગરમી આડી જબર લાગે છે, કીધું લાય ઘડી વાર હોય બેહું પછી જવું ઘર હોમું.
ના ના, બેહો બેહો તઈ તાર હોય.
ફોન આવ્યો તો પેલા ઉદ્યોગભાઈને ફોન કર્યો તો તે કે ના હોય તો પેલા હાથની ખબર લઈ દો, કોક વગાડ્યું તો હું વગાડ્યું છે, આપણને તો શું ખબર, વગાડ્યું છે ખરું, ના હોય તો જવા દે મને. એ આ બધા ભાઈઓને કહેતો જઉં તે વળી આવ એ વળી ના હોય કે પાછા રેલ્લા પર બેહવા ગયા પાડા પર બેહવા ગયા હતા, પણ ખબર જ નહીં હું લેવા પણ પાડા બાડા પર બેહું છું. પણ એટલે મને જવા દે ખાલી.
હેડે કાકા,
તાર માન ખબર લેવા જાઉં છું,
હું ચીજ યોન
કોક પાડાઈ માર્યા છે.
આ છે તમે ગપ્પા મારવાનો શું કરો, પેલું કામ કરો.
અરે હાસુ કહું છું, ગપ્પો નહીં મારતો,
હેડા હું એ આવું છું તમે મહાન લાગ્યું છે.
પણ હખણો રજે પાછો આપવો છે પણ હવે પાછો હેડ ઓવા આ લઈ ગયા કા તમરા એવન ઘેર જ હક આજ તો શું જો નહીં હોય પાછો.
સારું, આપા બે જવાનું છે. હવે ઘેર આવ્યો કયો પાછો?
ઓહો, તમરાજી નવું ફીટ લાવ્યા તો કોઈ પછી
ઓવા ઓવા વેકવાન છે પાછું.
વિશ્વાસ કાઢી લાવતા વેશ.
હવ.
ઓહો,
હું આપે એ તો ઠંડુ લાગશે તમને.
અરે હું આ તારે ગરમીનું ઉંમર મરવું છે.
લાઈટ ચાલુ કરવાની ને ઠંડુ બરફ જેવું ના થઈ તમે.
હું કહું છું પેલા અરવિંદજીને કીધું વગાડ્યું છે, જવું પડે ખબર લેવા પાછું.
પાછું હું વગાડી છે?
શીખર મને ફોન આવ્યો તો પેલા ઉતે નો યાર, તાણ
હા, તે બધા તો વાગી નહીં પાછું.
વધારે જ વાજ્યું હ કે તારને તરત બોલાયા છે તે.
હેડો તાન જઈએ.
હેડો જઈએ.
પણ પેલા કુતે લેતા જવું કે પાછો?
ઓહો ઓહો, લેતા જવું પડશે ને.
ઓવાના કે પાછો હેરે વળી કે મને કીધું ના પાછું.
હાર હેડ જોઈને પાંચ નીકળીએ.
મોય છે કે નહીં પાછા? ઓ કુતે ભાઈ,
આપા એ
એટલે હું ખણખતર કરો છો મોય?
આ લાઈટો શરૂ કરતો તો હું કરે ગયો?
કીધું કોઈ સમાચાર ઉભરા તમે?
પુનઃ સમાચાર અત્યારે વળી
પેલા મારા હા ઢોરે કીધું પગ પાડાએ વગાડ્યું છે.
પાડાય વગાડી છે.
ઓવા કે ગોળો કઈ જવા દે, તમે કે વગાડ્યું છે, એવી જ વાત વાપરી છે.
અરે ભલા મોડા, પાડા ઉપર તો ગોળો કરાતો આ પાડાનો વળી.
પણ એ વય કરે એનું હું
માં આને ફરી તો નહીં ગયું
ફરી જો અમે તમારા બે જણાનું સટકેલું ને સટકેલું જ દો, અમે બે હાટું હાટું નું.
ના હોય ત્યાં જો ખબર લેવા જવાનું છે.
એવું જ લાગે છો.
લે હળો હળો હળો.
શું આજનું સટકેલું છે પાછું?
શેઠથી એવું જ છે મન તો.
તમારે એવું જ છે કે?
પાડા પછી વરઘોડું કરાય.
સારું હેડો ને તમે.
આ મારો વાંધો કૂતરા પર કરવું છે, પાડા પર કર્યું તે.
કૂતરા ઉપર હું લેવા કરજે કાખલા ઉપર વાળું તો વરઘોડું.
આ
ના ના, પેલા હાથી પર કરીએ.
હા, જે વાત છે એવું સંભાળી છો હોય
તે તો જો પેલો કાળો રેલો છે, મોકલાવું. અરે રેલા પર પાછો હું બે તો ટોટિયા પડી જાઉં પાછા.
તાર ઘેર આય. એ વાત સાચી જ, પાછો વદરો ખમાય એવું નહીં.
તે બા સાચી વાત કે ખોટી વાત?
સાચી વાત છે તારી કેવી છોકરા.
હા, આ હોવાના વાદે તો આપડે કોઈક જાનવરે મરી જાય.
ઓવા
મરતું હોય, મરતો હોય તો બધા કાલ આવતા હોય જાનવર.
અરે આ હોવાન મારે શું કેવું અમે?
બે બે મૂર્ખા છે, કોઈ ખબર પડે એવી છે નહીં જાજી.
હા હેડો, તમે બુદ્ધિશાળી.
હું કઉ છું પાછા પેલા જોજો વધારો આજે દવાખાને જવાનું થાય તો લઈ જવું પડશે.
અને પાછા કાઢું નહીં જઈએ છે, 100 રૂપિયા આલજો ને કઈ એમને એમ લુખા પાછા ના આવતા.
100 રૂપિયા તો એ નહીં યાર આપણને.
હા મૂર્ખો, 100 રૂપિયા દઈને આલજો, ખબર લેવા નહીં જતા.
એવું છે?
પાછો હું લાવ્યો નહીં એટલે તમે થોડા હાલજો કે.
દેવાળ્યો હમણાં હાલ.
એ તો આપણે બે હાટે રજાલ છી.
હો પાછા સુખ પૈસા ઈવન પાયણ તો.
ઓવે.
ઓહો, જય જય. હેડે છો?
મોહણમ.
કોણ મરી ગયું છે?
પેલા આખલો મારી રીતે જઈએ છીએ.
કોઈ મરી નહીં ગયો તો ગોડો છે.
ગોડા ના દે તું
મોહાણામાં જઈએ છે ને.
તો ગોડો છે. હેડો મારા હંગાજી તમે.
એટલે કોઈ સરખું છે?
ઓવે હેડો.
તો આવું હળો, હારું કોઈ હોય તો.
હારા જેવો કોઈ
આ તો હારું જ બાલ, હારું જ બાલ.
હારું હોય તો જવાય કે ખોટામાં જવાય?
ઈવાને
મારા આધુનું વધારે છે. હવે
કોને કહી દો હો ના કે ભાઈ.
અલે મૂર્ખો, હેડવાનું કરો ને કમળા દેવાળવી પડશે.
અને લાઈ તો હું પસ્તાઈ ગયો છું.
હજી વધારે પસ્તા હો.
આ મૂર્ખા હેડવાનું કર, કોમ હેડવાનું કર કે આપણું નારા તો મેળવાનું કર.
તમારે છે પગ પાછળ છે.
તાણ.
ભમરાજી, મારા હાડું વધારે છે.
હા. એટલે શું થઈ ગયું છે?
માસ થઈ ગયો છે.
ઈવાને છે ને પાડા પર વરઘોડું કાઢ્યું તે ભેટું મેલ્યું છે પાડાએ.
એમાં કીધું વધારે છે.
ઓવલે હેળો.
ના, ના.
અમાર કૂતરા પર કાઢવાના તમાર ગોરું.
જતા રહી એવું છે.
ઓહો, આ તો તાર દુઃખના સમાચાર છે.
એટલે એનો મારા હંગાજી હાડું રે.
હળો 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 તો બોલે આગળ હેળો, કશું નહીં થાય તમારે હાડું ને. સોનારો સોનારો, કશું નહીં થાય તમારે હાડું ને તો.
અરે એમનેમ રોજ.
તમારા હાડું ને હોવાની જીવાય છે.
કોઈ એમને
ઓહો, તે ભાઈ.
આડું.
અલે
અલે આ મોઢા ખબર મૂર્ખાને પડતી નહીં.
મહી નાખ્યો યાર.
કઈ આયા તો કોની આ લોકો મહી નાખવાના શું હોવાના ખબર નહીં પડતી.
તમે તો
મોઢાજીને.
હું થયું માં?
આ
આ મગજ વગર ના શું લઈને આયા છો તમે?
તમે ક્યારે તો હાથ હારા નહીં.
પેલા મોઢા પડ્યા છે ને વધારે ઉપર પડે એટલે મહી નાખવાના છે.
શીખું મને ખાવા દે.
બેહો. તમારે તો હપુસી બુદ્ધિ નહીં.
આ તો મને શું કહેતા કે મારા હાડું ને વધારે છે એટલે રોતા હતા રસ્તામાં તો.
આવો ભમરાભાઈ.
મોવાળી તો હોય તો.
કેમ છે કયો? શાંતિ છે કે?
હારું છે
આ તો કમ્પ્લીટ બોલે છે ઘૂઘરા જેવું.
આ વન સમજાવવાના કઈ એકી થાપ હમણાં ઊંધો થઈ જશે પાછો.
એક પગ બેક લે.
આ હું મારા હાલ જ મટાડી દઉં. હું ડોક્ટર નહીં.
ઓમનો
એ પાછો ડોક્ટર છે કે મટાડી દે હા.
મટાડી દે.
થાવું ઊભો.
જોજો કુતે ભાઈ, નકર પાછા વધાર કરશી. આ તો આ મને ખબર હતી એક જ હું હમાસાર નતા આલ્યા હોવાને.
આમાં હાલ
હું મટાડી દઉં.
આ બે મગજ વગર ના છે.
હું મટાડી દઉં હાલ.
એટલે તાર માર તો નહીં ખાઈ પછી.
ઓય બે ના હમણાં ઝાપોટી હમણાં.
બેકું આમ
હા, શું કરવા આમ કરે છે?
મને મેરે
અરે હજી તો એ
એ બમલાભાઈ, તમે બે એક મગું.
તમે શાંતિથી બે હોક ને પત્તા મને દેવાળી
પણ મેલા છે થોડું ચાલતું હ.
બે હો સોના મને સોટા હોય સોટા.
એના બાજુ તમે હું ગોડાતો છો?
બે લ્યા, ઈ બે જા.
બે આવું છું.
એરે જાણું છોકરું, તમે જાણું છોકરો છો કોઈ?
આ કારણથી જ હું હમાસાર નહીં હાલતો ને.
વાત હાચી છે, આ ફોન ના કર્યો હોત તો સારું હતું.
તાણ આ તમે કહો કે હમાસાર નહીં હાલતા, હું હમાસાર હાલે?
આ તો હું ખબર લેવા આયા હતા કે તમને મહી નાખવા આયા છે?
તાણે તમે જોજો આ કરી છે.
આ લનુ મટા દો વાંધો.
અલે
જોજે.
ઓમાય તું ઉભો રહ, ઓમાય.
અરે હાલ મટી જાય
આમ જઈ દે ને કે હમણાં હાલ હમણાં ભોય પડ્યો હા પાછો.
હમણાં તમે મોડા થઈ જશો.
તમે ના હોય તો અને દોયડેશી બોધી કાઢજો હું તે પેણ.
હા તો હું કંટાળી ગયો છું આનાથી તો.
ઓમાય, ઓમાય વાત કહું તને, ઓમાય ઓમાય.
ઘેરે આવું ને આવું જ કરે છે તમારે?
હમણાં હાલ હમણાં નાહી ગયા હમણાં.
માં હાલ મટા દઉં.
ના.
તાવનું બાબા
એ અમે બે જે ના હોય તો થોડી વાર.
કયો કયો કયો?
બેસ, પકડ બેસી જા.
બે જા, બે જા.
પેલા શીલા બોધી કાઢજો તમે.
બે હું પાણી બતાવું.
બોધી કાઢો, પોણી પોણી આલો હેડો.
એટલે હું થયું તું તમને?
આ વાય થઈ જતો તો કે અને
વરઘોડું કર્યું તું, વરઘોડું.
હરખવા હાલે તો.
હા.
પેણે ગાય બોધેલી હતી તે ગાયને ભેટું મેલ્યું.
તાણ આ તો કોઈ પાડા ઉપર વળઘોડું કાઢ્યું તે પાડાય મેલ્યું છે.
આમાં ઈવાને તો બધું કેવું જ છે કે.
તાએ હગા પર હતો ને કે હમણાં વળગાડવી પડશે તમને.
આ યુવાના હાડું કહેતા જ પણ અમન તો
અમનજી હાથી પર વરઘોડું કર્યું હતું તે હાથીને પાટું મેલ્યું હતું.
એ તો મગજ વગર ના છે, ઈવાની શું ખબર પડે છે? એ ગોડા છે ને ઈવાનો છોકરો ગોડો છે.
બધાને જુદું જુદું બોલે છે આ તો પાછા.
આમાં શું દીધું ખબર છે?
હા.
આ ભેંસને વગાડ્યું હતું, પાટું મેલ્યું હતું કે હોય એટલે બેઠો મારતો હતો, બીજું કશું થયું નહીં.
એ તો હોય બેને મેલી તું.
અરે એ ભલા આદમી ભેંસને મેલ્યું તું.
ભેંસને વન મેલ્યું તું.
હા તો તમે પણ દેવ કા પકડી હતી?
ગાયને મેલ્યું છે, હું ઊંધું ઊંધું કૂટો છો બધા.
પણ તમે ગાય પારું કોઈ જતા?
અરે વાય થઈને રસ્તા રસ્તા જતો તો હું તો રસ્તા ઉપર બોધેલી હતી, મને હું ખબર કા મારતી હ.
પણ મહા તમારે બે હિના જવાય ઉપર પાટું મેલો હોય તાણે.
જોઈજો અમે મારે તો હું કરું, ડોક્ટર કે તો
આમ તો બેસી ગયા તો સારું હતું.
તાણે શા મેલે કાકા?
કુતે ડોક્ટર કી વધારે બોલતા ના ના પાછા વળી વધારાનો.
એવું કા બોલો છો? બોલવા જઈએ
પણ આમાં હું કરે આમાં?
તમે બોલો નહીં, પાછા એ બે ગોડા જ છે.
બેઠું થવું છે?
નહીં થવું, તમે રવા દો ને.
ના ના, બેઠા તો આખો દાડો ઊંઘ ઊંઘ ના કરાય.
હું કરે
ઉભા કરો, ઉભા કરો.
ના હોય તો થોડી વાર ફેવરો કે.
ના, એડવું તો નહીં.
ના હોય તો ખેંચવા જ થોડા.
હું મહાન હાલ મટા દઉં.
અલ્યા તું બે કે ના હમણાં વળગાડે હમણાં.
તારા નહીં મટાડો હું બે જાય એટલે પછી હું કહું મટાડવાનું તેમ થાય ને.
હવે બે દે વાર્યું.
મને દેવા છે, મને દેવા છે, મને દેવા છે બે. આ તમારો ભોણિયો છે કે કોણ છે આ તમારો છોકરો?
હું કંટાળી ગયો છું.
હે?
ઓવે.
કુતે ના હોય તો એનો એક આદો ટોટિયો ભેગો બધી કાઢો છો કે આગો પાછો થાય ના?
બે ઈ બે વાના બોધી દેવા પડશે.
બેન પગ ભેગા બોજ નાખો છો.
મમરા.
હા.
તું મારા અંગાતે આવ્યો છે કે અંગાતે આવ્યો છે?
તો પાછું તમારા છોકરાને હરખો તો રાખો.
તું પકડીને બેસી રહેજે ને, શું જાય ના.
હું શું કરવા પકડીને દેવું? તો એ તમારે ઘેરથી લઈને જ આયા છો નહીં?
તમારે પકડીને બેહી રહેવું પડે.
તે મુક દવાખાને લઈ ગયા તા?
લઈ જા તને દવાખાને.
તે ડોક્ટરને કીધું?
કોઈ નહીં, બેઠું મારતું છે.
આ તો રાઈન કોઈ ઓપરેશન કરવાનું કીધું છે ડોક્ટરને.
ના ના, એવી તો વાત કરી નહીં તમને.
આ જોજો, આ તો ઉપરથી દુઃખ વધારે છે.
ભાઈ ઘરનું જોડ જોડ કરો છો.
એવું મૂર્ખામી શાને કીધું છે?
તમે વાતમાં નતા બોલતા?
હાથીનું વરઘોડું કઢાવવાનું કહેતા હતા ને પાછા.
હાડો, મેં બીજી કોઈ વાત નહીં કરી.
અલ્યા હાથી જેવો તું છે ને હું વરઘોડું તારા ઉપર બેહીને વરઘોડું કાઢે તાણે પછી.
ચાલે હો પાછો આ હાથી જેવો જ છે.
હાથી જેવો જ છે.
હાથી જેવા છે ને વળી પાછા હાથી હાથી કરે જોઈ છે.
આમ શું કરવું હોવાનું તો કહેજો.
હું તો કહું બેહી જાઉં છું એના ઉપર.
આ તો શિખર આખું ટોળું જ ગોડું છે કે શું છે?
આખું ટોળું ગોડું છે તમારો હાડું.
કયો
અત્યારે જ વરઘોડું કાઢે તો હાથી ઉપર, હું તો કશું આનું.
ના હોય તો
આ હાથી લઈને આયા છે હંગાથી.
હું કહું છું, હા, ના હોય તો હાડું તું બે પગ પકડ, હું બે હાથ પકડું, દવાખાને લઈ જાઉં.
લે હેળો તે હાલત ઊભા થજો.
ખોટા પાછું ભાડો બાળો આલો એના કરતી તો.
હા, આપણે લઈ જઈએ. હું કેવું
નહીં, એ તો હોશ થઈ જશે અમોને.
અલ્યા મહી નાખ્યો તમારા હાડું તમે.
પોતે ભાઈ મોત હાથ પગ પકડતી હોય નવો બહુ કમ્પ્લીટ થઈ ગયો.
તમે હું તે એક કોમ કરજો, ના હોય તો કે તમારે બેહવો શાંતિથી બેહો, નકર પછી હેડવાનું
હેડવાન કરો.
નક પછી પેલી ઓગળીઓ ટ્રેક્ટરથી તોડાવો કે.
કરજો તમે.
જોજો આ શીખવાડે છે.
ટ્રેક્ટર લેતા આવું.
ના, પેલું જેસીબી લાવો.
આખું ટોળું જ આવું છે,
ટ્રેક્ટર ક્યાં આવું છે?
હા,
ના ના, જેસીબી થી.
આખું ઘર તમે જોજો.
તો પેલું પાટું મેલ્યું હે કે
ટોળું નહીં, આખું ગોમ એવું લાગે છે મને તો આનું.
હા, આખું ગોમ નહીં કોઈ
હા, આખું ગોમ એવું લાગે છે આનું.
માં હાડું ના ઈવન ભૈયા ગોડું લાગે નહીં કોઈ.
બે બે ગોડા જ લાગે છે મને એ.
એક ડાળું નડતું હોય તો આખું ઝાડ કાપી નાખે એ વાત સાર્યા.
ઝાડ કાપી નાખે આ તો, કશું ના મેલ.
કોઈ વાંધો નહીં, તે લઈ જવા તને મારું દવાખાન.
ચોય લઈ નહીં જવા, અમે લઈ ગયા હતા દવાખાને. ખબર કાઢવા તો ખબર કાઢીને જતા રહો. હેડવાન કરજો.
ના ના, આમાં પાછું ભાડું બાળું નહીં થાય, ડાયરેક્ટ ઉપાડીને જ લઈ જવું.
એ બધા હાથી જવાન લાયા છીએ અમે.
મફત નો વગન પાડે.
એક કામ કરો, તઈ ચાર જણા છો ને એ હાથી ઉપર બેસીને જતા રહો છો. હેડો
ચાર જણા તો વજન ના ખમો, એક જણાનું વજન ખમો.
બધે કામ છે ઉપડો.
મને તો લાગે છે આ ભાઈને મગજ કોમ હાલતું નહીં.
ઓહો પાછું.
આ તમારો હાટું પણ હમણાં
એવું જ લાગે છે.
3% લાગે છે.
વળગાડવી પડી પાછી હમણાં પછી.
તમે ના હોય તો ખરા.
વેટાડું બે, વેટાડું બે.
હા, તાણું ઓન હું કરશું? આ તો નકર ખરા ને પછી દુઃખ વધારવાના સાર્યા.
આ તો હમણાં હાલ તમને ગાટા તો દવાખાને ભેગા કરાવશી.
તાણ ના હોય તો મને થોડું ઊંઘવા દેજો.
આડા પડો, આડા પડો. આકડો રહેજે પાછો તું, નકર હમણાં મરી ગયે
ઓવા
હું તો
પાછો.
પાછું ના હોય તો એને ફેણો બોજી કાઢજો.
શીકું ખાઉં છું.
જો હેળો,
આ થોડું બેની વોકવાનું બધું
આ શીકું પડ્યું પડશે.
લાવજો તઈ ધોકું લાવજો અમને મને.
ના ના, રાજા પાછું વાગશે.
એ મારે કહે તમે કહો છો
આ જો કે બા ઉપરાણ ઉલી છે.
આ જોજો પાછું ખૂતે કોણ નાખે છે પાછું આ.
આ ઉપાડશી પણ પેલું અદરો આવે છે.
અરે છોકરું બેહો કે તમે.
ઝપી દા લ્યા, ઝપી દા, હજી કહું ઝપી દા, નકર હમણાં ચારોની એ પટીઓ મારતા નહીં આવડે.
વાણી વાણી પાતા નહીં તારું માનું કોમ ના.
આ જોજે મને અળિયો કઢાવે.
પેલું ધોકું લેજો તમે, ધોકું લ્યો, ધોકું લ્યો, ધોકું લ્યો.
લાવજો ધોકું.
બા વધારે મેલો ના પાછા.
અરે તું હાથી જેવા આગો દાખી જગ્યા રોક, જગ્યા રોક, ખબર નહીં પડતી.
એ ભાઈ છોકરાનું કામ મારો છો?
છોકરાની વખત તારો છે, વખત તારો છે. આ તમારા હાડુનો જ વખ છે.
તમે ઘેર જજો, તમે ઘેર જો, ઘેર જજો તમે.
હેડવાંકર, હેડવાંકર, ઉઠ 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 ઉઠ, હેડ.
ઓય પાસે રહીને ચડાવ્યો છે.
આય આય, હેડ હેડ હજી.
બરોબર છે, અરે મારા જેવા જ છે.
આ માણસ વ્યવસ્થિત લાગે છે ખાલી.
હા, આ બધા એકના એક જ છે.
આય આય, આવતો ના પાછો આય હવે. હું કે અરવિંદજી, આ તો તમારો હાડું છે કે કોણ છે?
હું કહેતો તો કે તમે, હું નતો કહેતો કે તમે રવાજો, કોઈ ફોન કરવો નહીં.
હાડા ગોડા છે બધા તો. એ કોને મગજ નતું.
તમે શાલ લીધો તો કે ફોન કરો, ફોન કરો કરે.
હું તો કીધું આવે તો ખબર કાઢી દો, બીજું તો હું આપ.
અરે હું ઉપરથી દુખાવો દુખાવો કરીને આવ્યો તાણ.
આ તો ખબર કાઢે કે ખબર આપણી કઈ નાખે.
એ હું ઉભા તો રહો, મારું ધોકું રહી ગયું છે ને.
અલે મૂર્ખા હેડવાનું કર ધોકું ને ધોકું જવા દે.
લઈને હેડ્યો આવે છે તું. અને એ ધોકા આગળ તો નહીં ચાલે તો એના વગર તો
હા તો લેતા જતા ને.
જા લે તારા સીધા હેડી.
તમે તો ઉભા તો રહો તે હોય.
અરે બધા બે બેહું તો તાર ધોકું લેતા આય.
પાછો એલા બેહવા જા નહીં.
જા લેતા.
હત રાખજે પાછો જોડીને જજે ને કવ દેવાળો ના પેલા ઉતે ભાઈ પાછા.
ના ના, ધોકું લઈને આવજે પાછો,
પાછો આવતો ના પાછો.
ખાલી હાથે ના આવ.
હા, હું યાદ આવું હગા,
જાતે તું એ જવાનું કર.
હું યાદ આવું.
જવા દો કે,
તું શું મોકલ્યો છે પાછો?
ઉભા રહેજો.
પેલા ગાભાન મોકલજો.
એ આ ગોડા છે મોકલ્યો પાછો.
જવા દો કે માર પડશે તો પેલા ને પડશે કે.
જવા દે વારો હોય ને.
આ પતા બે હો ને ધોકું લઈને આવે એટલે ઘણું થઈ ગયું.
ધોકામાં શું મોટી મૂડી કાઢી છે ત્યાં ધોકા બદલે જ્યાં પાછા.
એ મૂડીને મોકલ બધું મેકીને આપવાનો થયો છે.
તાણે
ઉભા રહો કે યાર તમે.
તે ઉભો રહે પાછો, આમ સીધો હેડ જે અને કોઈ નાટક બાટક કર્યું ના, નકર બે ને પાછો પેલો જીપે ચેક પાછા.
એ વંદે વાળી બી સાખો એ નામ માર કોઈ બીજા આપે નહીં, માર કહીએ બીજા કોઈ સેવાઈ દેવા.
બે જે ઉભો રહેજે. હા રેટ જોઈએ તાને.
અરે વળી પાછા હું લેવા આવ્યા છો?
પેલું મારું તો લાવો.
લડવા આવ્યા છો?
વાલ દો.
અલ્યા તારી આ તો
અરે જો જો
લડવા આવ્યા છો પાછા? ધોકું લેવા આવ્યા છો કે લડવા આવ્યા છો? આવા તમને ધોકું આલું છું.
ધોકાની વાત.
હમણાં હમણાં મારી જો હમણાં આવો હોય ખબર પડે. ધોકો લેવા આયા છે ના હોય.
ઉભો તો રહે, ઉભો તો રહે.
અરે સાહેબ
સપનું બનું કાઢવાનું, રોડા વેડા ના કર્યું.
ના કરું, ના કરું.
કેમ ધોકું લગન આયા?
ધોકું તો લેવા જતો તો હાલું, પણ શું થયું, મેં એરા કે સાસ લઈ આવો, પેલું ખાવાનું બધું બનાવેલું હતું કે.
હા,
એટલે ધોકામાં સાઈઝ મેળવાની હતી.
અલ્યા તો કામાં સાસ નથી વેરવાની,
તાણે
ખાવાનું બનાવી છે તેને કેવું બનાવી છે?
ખાવાનું બનાવેલું તું મગની
એમ કે તાણે
ખાવાનું બનાવી
શીરો, આમ પાછા મેથીના લાડવા તમારા માટે સ્પેશિયલ બનાવ્યા હતા.
એવું તો તમે ખાઈને આયા?
ખાવાનું કરતા હતા, પણ એ પેલા પેલા કહી દીધું કે સાસ લઈ આવો, સાસ વગર તો ના ભાવ પાછું.
હાલ તો આપણે બે ખાઈ આવશું.
આ ભમરોજી ને
વ્યાવ તાને.
લઈ જવો પડશે.
ના, આપા તો ગળી નહીં ખાતા, શીરો નહીં ખાતા,
શીખું બનાવ્યું છે.
શીખું બનાવ્યું છે.
બટાકાનું શાક હતું પાછું મરચું હતું.
શીખું તો મોઢું આવ્યું છે.
મોડું બનાવી છે તે.
મોઢું આવે છે એટલે નહીં શીખું ખવાતું.
તું ના ખાઈ એક તો જ બેસ, અમે ખાઈ ના આવીએ.
આ તો ખાઈ આવજો.
એકલી સાસ પાછું લઈ લો, ખાલી હંગાત તો લઈ લો.
મારે નહીં પીવી.
તું સાસ લઈને જલ્દી આય.
આ રમે લઈને આવીએ છીએ. આમ પાછા મેથી બેથી પાછા ખાજો પાછા.
હારું હારું.
આમાં તો બે મૂઠો ખાધી છે તે હજી એ યાદ આવે જાય છે હું.
હારું બરાબર.
જલ્દી વળજે ને પછી ઘેર જાઉં છું.
હે ને.
તું લઈ જા જા જા, હું લેતો આવું, તું તાર જા.
લે તું એ ખાવા હેડ એટલે.
દવાઈ પર જાઉં.
હવ હવ.
હા, હેડો તારી શું ના ખાવાનું તો શું વિરાટ રહી છે?
તમે અમે તારા કાકો બે ખાવામાં પાછા પડતા જ નહીં કે.
ના, પોકી જ જવાનું.
ના.
તોય ખાવાનું તો પડી જ નહીં રહ્યું હોય છે બનાવેલું.
ત્યાં વળી પાછા આયા છો? એ બે તો પેલા જ્યાં છે ને પાછા તઈ આયા.
ખાવા આયા છે તારે આલજો બે ખાવા આવે.
તાને કે અમે સાસ લેવા જઈએ છે ને ત્યાં શીરો ને બનાવ્યું છે.
ખાવા આયા છો?
હું કહું છું,
ચોકણ મોકલ્યા છે સાઈઝ લેવા તમને?
એ મારી વાત તો પૂછ્યો બ્રો.
આ મને નથી.
બોલો.
કે મારા હાડુને હેતર બેતર હું આવ્યું છે?
ખેતરમાં તો ઘઉં આયા છે.
આયા છે?
હોવે.
તા હું જોતા આવું.
જોઈ આવો.
શ્યામ જયશોજીને પાછા આયા વળે.
કીધું હાડુ ઘઉં બહુ આમ તો ઘઉં બહુ વાઢવાના હોય તો તમારે હાથ કોઈ થાય એવું નહીં.
આ ઘઉં જોવા આયા છે.
ઓવા ઓવા.
ના હોય તો મજૂર કોઈ વઢેલા ખાવ કે.
હા, તે જોતા આવજો હેતમ ઓટો મારતા આવો તો.
જો ઘઉં જોઈ આવો ઘઉં.
અમાર તો અને જલ્દી હેડજો પાછા.
શાંતિ ખો, હું આવું છું, ઉતાવળ નહીં.
પોતે ના હોય તો બસ ખરા ને
ખવડાવીએ છીએ. હા કો અબ્બા દે, અબ્બા દે.
કોક ખવડાવો તાણ. હો, શીરો બીરો બનાવજો પાછા, આપણા ઘેર બધું પડી રહ્યું છે હો.
તું તાર કાકો તો એટલે શેમ ગરમી કરતો હતો? ગરમી ગરમી કરતો હતો, ગરમી કરતો હતો, ગરમી કરતો હતો પાછો.
શું થયું? આ મોના તો નહીં મગજ પાછું.
આ તો એ હતા એટલે બોલતો નતો.
હા,
અને આ શું ખાવા આયા તમે? શું ખાવા આયા છો?
આમાં તો કઈ ખાવાનું બનાવ્યું છે એમ કેતા હતા ને.
પૂછી દો આ સાસ છે રીતના બનવરાઈ હતી.
આ તો મગજ સજ એવું પાછું.
હેડવાન કર, હેડવાન કર, કોઈ હેડવાન કર. તું હું લેવા, તું હું લેવા છે, હું લેવા હેડવાન કરો, ઉપર વાંકા હોય.
અરે પણ મને તો શીરોનું કીધું છે, શીરોનું કીધું છે કે.
શીરા બેહી રહ્યા છે, હોય શીરા બેહી રહ્યા. અલે હમણાં મરી જાઓ હમણાં પાછા.
અલ્યા હું તે છોકર્યા
મારા ઓળખ્યા જીધો પગ ખેંચે છે. આખા ગામમાં પગ જ ખેંચ્યા છે, હોય કશું કર્યું નહીં.
હું તે હું કઉ છું, હું તે આમાં આ ખરા ને મને નહીં લાગતું આ ખબર લેવા નહીં આયેલા,
આ બાજુ લાખો તો આ તો પગ ખેંચવા આયા છે, મહી નાખવા આયા છે.
આ પટાવા આયેલા લાગે છે.
તમારો પેલો રહ્યો ને હાડું, એ જ મગજ વગરનો છે પાછો.
તમે આવો ને તો પછી કાઢવાનું કરજો એવો ને.
આબા જઈયો ને
હું કહેતો તો કે રવાજો નહીં ફોન કરો.
અરવિંદજી, ઘઉં અમુ વધારે વધારે
હા,
એ ઘઉં તો છે રે.
થઈ.
હારો હારો, એ તો ઘઉં બહુ વધુ વધારે.
હેડવાન કરજો, હેડવાન કરો તઈ
હું સાપાને પેલું હોત આપણો.
એ તો હું તે એ તો
હેડવાનું કરો, કોમ હેડવાનું કરો કે નકર હમણાં આ હમણાં ધોકું જોયું છે કશું ના મળે.
હા, ધોકું લાવો, ધોકું. પેલા ભાઈનું ધોકું આલ દેવો.
હેડવાન કરો, ખાવા ના ખાયા છો તે.
એ તો હું તે ઘઉં બહુ વધારશે.
ઓહો,
હેડવાન કરો.
આવો હોય પાછા આવું ખબર કાઢું તમારી. હજી તો રહી રહી ધોકા ધોકું હું હોનાનું છે તે મય લેવાના થાવ છે.
પટાવાનો ઈરાદો લાગે છે ઈવોને તો.
આ એ જ છે.
નહીં કોઈ?
ઓ વાહ,
હમણાં હાજો હોત તો ખબર પાડો તો હોવાની.
આ તો તમને વાગ્યું છે કે એટલે.
પાછા કેટલા જણા આયા છે તમે જોવો છો.
અને પા મારા ઓરછા વાળા વાળા પથીને હેડે આવું છે તાણે.
હા, આ તો સારું કર્યું તે હું તે તમે હાજર હતા હોય, તો મને તો ઊભું થવાય ના.
આવું તો બીજું કોઈ નહીં તો એ છે ને ગમે તેવું વાગે ને તો એને બોલાવતા ના પાછા.
આમાં હું તો ના બોલાવું, પણ આ તમે ફોન કર્યો પાછો.
મને હું ખબર કે આવા છે તમારા હાડું તાણ.
આ તમે જોયું કે આમાં તમે ના હોત તો એમ ના એમ ઉપાડીને લઈ જોત. બોલો,
અરે આ તો મહી નાખ
પેલો ગોડો કે છે એમ કરીશ. બોલો
તાણ. એનામાંય મગજ નહીં કઈ એના છોકરામાંય મગજ નહીં.
બોલો, એ ગોડાના વાજે હોય.
ઉભા રહેજો જેઠાજી, હું કહું છું પેલા તો આ જૂઠું બોલતો તો, જૂઠું બોલતો તો પાછો માર ખવડાવીએ મને.
ક્યાં હું છું? થયું હું પડે છે
અરે આ ક્યાં કરો ચોકન શીરો મગ બને, શીરો મગ નહીં બેડા તોડીને આયા મારા.
ખરેખર?
આ ગોડન હંગાતી લઈ ગયો તો પેલા હુતે ભાઈ લાફા મેલ્યા હતા.
તને આ તો કે હું સાસ લેવા જાઉં છું ને.
તાજ લેવા હું ઈ કણે મને કોઈ વાગી છે એમ નહીં, આમ એવું મેલી છે તેવું મેલી છે ને હજી આ તતડે જાય છે આમ.
પાન તૈન ખાધી છે, તબારા ખાધી. ના હોય તો એક કામ કરો ભમરાજી, તમે જઈને લઈ આવો ધોકું.
હું તો બોલો એટલે હું મારે માર ખાવા
એ મારા તો કાગળ નહીં ચાલે,
ના તમે તો નહીં બોલું.
જવું છે?
તમને નહીં બોલ, મારા તો કાગળ નહીં ચાલે, મેં વગર નહીં ખાવું ના વગર.
કોને
અરે ઘેર મારે છે તો બોલી આલે હેડ.
ના
પગ ભાઈ ગયેલો જ પાછો, રવા દો ને, લઈ આવો ને.
જો લઈ આવજો ભાઈ, જો જો
પાછો હું તો કાગળ નહીં ખાઉં, લઈ આવા કે અમે અરે અમે કશા કોમ ના નહીં.
હા, લજ લઈ આવતા
યુવાનો છોકરો આવો લઈને આયા છે તે હું ના હાલે
લે લે મને જૂઠું બોલે તો.
મેં તો
પેલા તો ખબર પડતી નહીં, છોકરો સાથે લઈને જ આવું તાણા ગાતી.
એ પેલો જાય છે ભાઈ.
પણ
તારે મને જવા દે, બધાને માર્યા છે તે હું એ તો જઉં. એટલે હું તે ભાઈ
આવો બે આવો.
તમારા છોકરાને બધાને હેરાન કરો છો તમે?
જો હેરાન કરે મારા ઓરછા હોય એના પગ તોણ છે હોવાના ભોય નાખે તો મોદા તો શું વધારે વગાડ્યું પાછા તાણે.
ના એવી ખોળે તો ના કરો એ.
આ ઈવાના હાઢુમાં તો હપુસી બે દોણાય નહીં
એવી તો ખોળે કરે તે બીમાર માણસને અડાય.
જાણે. અને ઈવાને નહીં એ છોકરો એ કઈ નામાંય મગજ નહીં કઈ ઈવાના હાઢુમાંય મગજ નહીં હોવાના.
હોવા એ તો સટસી ગયેલું છે એવાના છોકરાને તો.
કેમ આયા છે પાછા તમે વળી?
આ ધોકું લેવા પેલો કે મારા તો કાકણ ચાલતું નહીં.
કશો વાંધો નહીં, લ્યો લઈ દો ચોખ્ખું
ના ના આવી રીતે મોનું મોનું આયા હોય તો પછી
તાણે.
હું તે કોણ આવ્યું છે પાછું?
આયા છે જો કે પાછા ધોકું લેવા
કોણ આવ્યું છે? ઓહો, ભમરોજી આયા છે પાછા.
તાણે.
એટલે આમ ઓળખો છો કે નહીં?
ઓહો,
એ હાલ દવા ખાધી છે કે એટલે ઘેરણમાં છે.
હા તે બતાણે હાલે હળો તાણ હું જઉં.
એ હારો.
હાર હળો
અને પેલા કોક કહેજો બે શબ્દો પાછા હો.
એ તો હું કહું છું.
આ કહેતા હતા કે મારે છે મારે છે, આ ના લઈને આવ્યો તો કહું તે હમું તો એવા નામ કોઈ બુદ્ધિ જ નહીં. જેસાજી, આ ના લાવ્યો તો કહો જોવો.
હા. લઈને આવ્યો ધોકો.
પણ તમે શું લેવા ગયા હતા તાણે?
અલ્યા ભમરાજી, હું ખરો ને, હું પેલા હેતરના ઘઉં જોવા ગયો ને, એટલી વારમાં ત્યાં ગોડાઈ કે હું કરીને તે મને ના ઉભા રહેવા દીધો.
પણ તમે ઘઉં જોવા ગયા હતા કે ધોકો લેવા ગયા હતા?
પણ મારા ઘઉં તો જોયા પડે કે વાઢા નહીં વાઢે જોવું પડે કે
તમને હું કહું મેકલા તો ખબર પડે કે ના પડે?
ધોકો કીધું વર્તાઈ લઈએ છીએ.
આ પેલા અરવિંદજી બીમાર છે, આ યુવાને ખોળે કરો ખરા, પગ જલની ખેંચતો હતો, પછી પેલો મારે જ કહું તે.
વાત સાચી છે.
મારો તો કુલાવા પેલા.
અલે તારા ધોકો અને આ ગોડાન છો લઈ નહીં જવા માંગા ત્યાં છે, ઘરમાં પૂરી રાખો.
આ ગોડા તો હું બે ધોકો મેલું ને એવી રી આવે છે મને.
એક ના વાદે બધાની આબરૂ કાઢે તમારી.
સાચી વાત છે. ગોળા શું નહીં દો હું.
લઈ જવા તો હા.
આવતો આવતો ના, આમાં આવતો ના. એમાં તો મારા આંગા તો બિલકુલ ના આવતો.
હમણાં બે દાડે તો હમણાં ફરી જાય બધું મોઢું ને બુઢું.
તારો ફરી જા આમાં.
આલ્યા દેવા દે છે કોઈ નહીં, એક હેડો આમ ઘેર હું તો.
હા.
હાથી જેવો થઈ ગયો છે ને.
તું એ જપ કને કમરા દેવા છે પાછો. હું કેવું?
ઓહો ઝપક.
એ દેવાળીએ બીજા.
શું બીજા જોવું છે તારે?
આ રાય બીજા ના હોય.
આ મારા કાકો રજા લે તો હાલ મોઢું ખાઈ.
નહીં કશું કરું તું બેસે.
કાકા, બે દેવાળું.
દેવાળ
ના નહીં.
દેવાળું ખેંચીને દેવાળું હો.
દેવાળ દેવાળ દેવાળ.
ના.
બસ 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 બસ.
બસ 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 બસ.
એટલે એટલે હું છે પછી તારા?
એ મૂર્ખો, અમે ઘેર હેડવાનું
અરે
એટલે હું સૌ આમાં
કરજો આપણે.
આ ગોડા ગોડા લડ લડ કરશે પાછા આખો દાડો.
આજે ઓછી પડી માર પર બે દેવાળું બીજી.
ઓને વળી પાછું ઓને
કાકા, તમે રજા લો ખાલી.
અરે
ઓને સા હું એટલો આમ.
અરે ગોડા ગોડા લડે પાછા.
અલ્યા, આ તો કુ પડી એક બાજુ ઓને વળી જપતો
અલ્યા
અરે
અરે
બોલતો
કાકા,
તમરા જપ.
તું એ ગોદા.
આ જોજે.
અલ્યા ઓ લાવજો તમે આ ઘરે જો.
આ
ઝપી દો.
આ ઘરે આ ઘરે
હું તો બે દેવાળ, બે દેવાળ.
આ ઘરે આ ઘરે બે જણોને દેખાય આ તો પાડી દેવા. લ્યો તમે લેજો, પકડા નહીં રે મારા પહાડ તો.
અરે ઝપી દો, ઝપી દો, ઝપી દેવાનું.
કઈ દેજો પાછા આમ.
હા હા કીધું.
મારું તો કુલાવા પેલા.
અરે તો કોઈ વ્યાજ
કાકા, બે દેવાળું બીજી બે ઓછી પડે છે.
હા તો ના ના કશું દેવા નહીં.
કેમ
હવે ઘેર આપણા
ઘેર જવું છે?
ઘેર લઈ જજો પાછા.
ઓ બતાનું.
અરે જોજો, હજી જપતો નહીં, નકર પછી બે દેવાળ ફરી જાય બધું મોટું મોટું.
ના ના નહીં દેવાનું હેઠ.
ઘેર ઘેર જા.
એ જોજો ખાલી તમે મૂકો છો ને.
ઓખા દાડિયાના છે જે સાજી બધા.
ઓવો ઓવો.